હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. તો હું છું કૈલાસ, એક સીધી સાદી ગૃહિણી અમદાવાદથી, અને તમે બધા જોઈ રહ્યા છો Kailashben Gujju Vlog નામની ચેનલ છે. તો બસ ને અહીંયા મારી ચેનલમાં તમને જોવા મળશે મારી હાસી અને અસલી જિંદગી, જે સંબંધોથી લઈને રસોઈ સુધીની. તો બસ કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને મારી ચેનલમાં નવા જોડાણા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો. તો બસ જો વાગી ગયા હતા 12 અને હસ્તીને 12:15ની સ્કૂલ છે, તો હસ્તીને હું સ્કૂલે મૂકવા ગઈ હતી ને બસ જો રસ્તામાંથી આ અમારા પાડોશી વર્ષાબા છે ને એમના ઘરથી એ લોકો અહીંયાથી દૂધ લે છે, તો કહે કે તમે કૈલાસબેન દૂધ લેતા આવજો, તો મેં સારું. તો બચ્ચો હું એમના દેરના ઘરે આવી ગઈ છું દૂધ લેવા, કારણ કે અહીંયા છે ને ગાય આના પાડોશીને ત્યાં એ લોકોને તબેલો છે, ખબર નહીં મને કે અહીંયા આવે છે ગાયનું દૂધ. તો બસ એ અહીંથી ગાયનું દૂધ લેવા આવીશું ને ગાયના દૂધનો લીટરનો ભાવ અમારે 120 રૂપિયા છે. તમારે ત્યાં શું છે કોમેન્ટ કરીને તમારે કહેવાનું છે. તો બસ સારું હાલો. ને હું 2-3 દિવસથી દૂધ લેવા આવતી હતી, પણ હું બહારથી જ લઈને જતી રહેતી હતી અને આજ વર્ષાબાના દેરાણી કે નહીં આવો ને આવો, રોજ તમે બહારથી દૂધ લઈને જતા રહ્યો છો. તો બસ જો આવી ગઈ ને કે હાલો ચા પાણી પીધા વગર આજ જવા નહીં દઉં તમને. તો બસ મેં ના હું ચા નહીં પીતી, તો કે તો કોફી બનાવું પણ તમે બેહો ને બેહો એમ. તો મેં સારું હાલો 5 મિનિટ બેઠું, પણ પછી હું કહું વર્ષાબાના જોડે હું અથર્વન મૂકીને આવીશું, તો એટલા માટે. તો બસ સારું હાલો કન્ટિન્યુ રહેજો.
ચલી લઈને.
થેલી આપજો, થેલી નથી લાવી, કાલનું હોતા પડ્યું છે. તમને હાડી પહેરીને સારું ફાવે કરવા, મને તો ફાવતું નહીં લે હાડી.
મેં તો પેલા સાડી જ પહેરતી હતી, તો હવે મેં બંધ કરી. મારે આવું બેન મરી ગયા, આવું મરી ગયા.
એવું હો
મેં જિંદગીમાં ડ્રેસ તો મેં કેટલા વર્ષે પહેરતા શીખી.
હે ના પેંડા લેવાના છે
મશીન તમારે તો છે ને મશીન.
અમારે તો છે મીનાબેન નું આવ્યું. દૂધ ટમુ ભાભી નંબાઈ દો.
હા, એ ન્યા છે. હતી વર્ષા કઈ કહેતી હતી?
ના રે ના,
લાવો અમારું દૂધ.
હા, તો બસ જો ઘરે આવી ગઈ હતી અને હું ઘરે આવીને તમારા મીનાબેનને એને બાજુવાળા છે ને એમનું વોશિંગ મશીન આવ્યું હતું. તો બચ્ચો એ બધા વાત કરતા હતા કોનું વોશિંગ મશીન આવ્યું, કે તમારું આવ્યું એમ. મેં કીધું ના, અમારે તો છે, પણ આ મીનાબેનનું આવ્યું એમ. તો કે ઠીક, એટલે હું મારું મશીન હમણાં ખરાબ થઈ ગયું હતું ને, તો બધાને એમ કે મેં નવું મશીન વોશિંગ મશીન લીધું એવું. તો બચ્ચો આવીને ઘરે કામ કરી લીધું. કામમાં ખાલી એક પોતું જ બાકી હતું, કપડાં વાસણ થઈ ગયા હતા. તો બચ્ચો પોતું મારીને બેઠી ગઈ જમવા. અને જમવામાં છે ગલકાનું શાક, રોટલી, હસ્તીને લંચમાં દીધા હતા વઘારેલા ભાત ને દહીં. તો બચ્ચો જમી લીધું અને જમીન પછી હું બપોરે કંઈ હોવાની આદત નહીં મને, એટલે તો બસ થોડું ઘણું સીવવાનું હતું એ સીવતી હતી. અને જે કાલના વ્લોગમાં તમે જોયું ને કે મારા ડ્રેસનું કટિંગ કર્યું હતું, તો જો એ ડ્રેસ સીવવાનો નથી અત્યારે, કારણ કે એમાં મારે છે ને થોડુંક વર્ક કરવાનું હતું, એટલે ખાલી અસ્તર જોડી દીધું અને ગળું બનાવી દીધું. વી નેકમાં બનાવ્યું છે, હું બતાવું તમને આગળ. તો બચ્ચો એ વી નેકમાં ગળું બનાવ્યું છે, કારણ કે એમાં છે ને મારે કાચ ટાંકવા છે ને થોડુંક શું કહેવાય ટીકી ધાગાનું વર્ક કરવું છે. તો બચ્ચો એ કરતી હતી ને આ મારા જેઠનો બાબો મેમનગર ગુરુકુળમાં ભણે છે ને, તો આજે અહીંયા આવ્યો છે, કારણ કે એને દિવાળી માટેની થોડી ઘણી ખરીદી કરવાની હતી ને એટલા માટે. તો બચ્ચો એને રાહુલ લઈ આવ્યો હતો કાલે. તો બસ સારું, હાલો કન્ટિન્યુ રહેજો. તો બસ જો આજે અમારે નિશાએ સોસાયટીમાં હતું જમવાનું અને આ વ્લોગ છે સાતમા નોરતાનો. તો પહેલાં બધાને સોરી, કારણ કે માફી માંગુ છું તમારી બધાની, કારણ કે બહુ એટલે બહુ લેટ વ્લોગ મૂકું છું એટલા માટે. પણ શું કરું, જે મને એડિટિંગનો ટાઈમ જે કલાક દોઢ કલાકનો મળતો હતો ને એ ટાઈમ નથી મળતો, કારણ કે જે બપોરે ક્યારેક અથું હોઈ જાય ત્યારે કે સવારે સૂતો હોય ત્યારે જ્યારે હું એડિટિંગ કરતી ને એ ટાઈમમાં હવે મારે હું આ છોકરીઓના ચણિયા ચોળી સીવવાના હતા, 1 2 3 કસ્ટમરના હતા સીવવાના કપડાં, તો બસ એ કારણસર નથી એડિટિંગ કરી શકતી. અને પ્લસ કે રાતે થોડો ઘણો ટાઈમ હતો તો આ છોકરીઓ નીચે આવતી હોય રમવા, એટલે મારે જોડે આવવું પડે. તો બસ થોડી વાર આવી જાય રોજ. તો ને આમેય હું થોડું ઘણું શૂટ કરું છું, બહુ સોસાયટીમાં નીચે નહીં કરતી, કારણ કે વિડીયો aloud નથી અમારે એટલા માટે. તો બસ જો આજે કોઈ દાતા તરફથી જમવાનું હતું એટલે અમે બધા 5 ફ્લોરવાળા આવી ગયા હતા નીચે જમવા. તો બસ સારું, હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ને આજે જમવામાં છે ટમેટાં અને ગાંઠિયાનું શાક, પરોઠા, ગુલાબજાંબુ, કઢી, પુલાવ, મરચાં, પાપડ ને બીજું શું છે, છાશ.
ને સલાડ અને મરચાં. તો બસ સારું, હાલો અમે જમી લઈએ, તમે જમી લેજો. અને આજે અમારી સોસાયટીમાં વેશભૂષાનો કાર્ય પેલું શું કહેવાય, વેશભૂષા રાખેલી છે. તો બચ્ચો આજે તો ગયા વર્ષે તો આને કનૈયો બનાવી હતી મેં ધારુને, અને હસ્તીને હું બની હતી, હસ્તી આર્મી મેન બની હતી ને. હા, તો બસ ગયા વર્ષે બનાવ્યું તો આ વખત પણ મને ટાઈમ નહીં ને એટલે નથી મેં બનાવી. તો બસ બે બેન ચણિયા ચોળી પહેરાવીને રેડી કરી દીધી છે ને બસ હાલો. ને ધારુબેન તો આજ ક્યારની એને ચશ્મા હાથમાં આવી ગઈ ને ત્યારની ચશ્મા પહેરીને ફરે છે, તો કે મમ્મી નેલ પેન્ટ કરી દે. તો બસ જો હસ્તી ધારુબેનને નેલ પેન્ટ કરું છું. ને વેશભૂષા જોવા માટે જો બને એટલી હું કોશિશ કરી કે થોડું ઘણું તમને બતાવી શકું, પણ હું વિડીયો aloud નથી ને એટલા માટે હું નથી બતાવી શકતી, તો સોરી એ માટે પણ. તો બસ સારું, હાલો કન્ટિન્યુ રહેજો. તો બસ જો આજ મારા ભાઈ ને ભાભીને એ લોકો આવ્યા હતા. ક્યારના હમણાં ઘણા ટાઈમથી નહોતા આવ્યા, તો હું ક્યારની કહેતી હતી કે આવો ને એક દિવસ એમ રાતે, તો કે સારું અમે આજે આવશું. તો કારણ કે હું મારા ભાભી ટિફિન બનાવે છે ને એટલે એને રાતે ટિફિન હોય એટલે ફ્રી નહીં થતા. તો બસ મેં બધાને મેન મારા ભાભી હતી, મારા ભાઈને એક બેબી છે ને મારે બે છે, તો બસ બેને ત્રણેયને જો રેડી કરી દીધી. અને બસ પછી નીચે જતા હતા તો હું બેઠી હતી સીડીમાં, કારણ કે બધા જતા રહ્યા હતા અને કાજલ ભાભી એક બાકી હતા. કાજલ ભાભીના થોડીક તબિયત હરખી નહોતી, તો કે મને નહીં આવું, હું સૂઈ ગઈ. હું કહું ના આવો ના આવો, આજ વેશભૂષા છે એટલે. તો બસ જબરદસ્તી જો કાજલ ભાભીને તૈયાર કર્યા. તો બચ્ચો એ તૈયાર થતા હતા ને એટલે હું થોડી વાર સીડીમાં બેઠી ગઈ હતી. તો બચ્ચો પછી અમે બધા આવી ગયા નીચે. તો જો આજે વેશભૂષા છે, પણ આજે ઓછી બધાએ વેશભૂષા કરેલી છે, પણ તો એ જુઓ તમે આ રીતે છે.
તો બસ સારું, હાલો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈશી. ને નિધિને હજી રમવું હતું ને ધારું કે નહીં આવીને આઈ ઘરે, તો જબરદસ્તી ધારું પરાણે એને ખેંચે છે કે હાલે ઘરે આવતી રહે એમ. પણ નિધિ કે મારે હજી રમવું છે તો એ માનતી નહોતી. પણ બસ સારું, હાલો હવે આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈશી. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.